ઓકે.
તારીખ 13/3/22ના રોજ બોડેલી તાલુકાની એક ગામની ભોગ બનનાર દીકરી, જેની ઉંમર જે તે સમય પર 16 વર્ષની હતી, તેને તેના જ ગામનો આનંદભાઈ રમેશભાઈ રાઠવાના સાંજના 7 વાગે કુદરતી અજાતે ગયેલ, ત્યાંથી તેને લઈને ભાગી ગયેલ, લગ્ન કરવાની લાલચ આપી. જે બાબતનો ગુનો નોંધાતા તેની તપાસ કરી તટસ્થ પુરાવો પડતા નામદાર કોર્ટમાં કેસ દાખલ કરેલો, જેનો પોસ્કો કેસ નંબર 3/23થી અત્રેની સ્પેશિયલ પોસ્કો જજ સાહેબ શંકર સાહેબની કોર્ટમાં ચાલી જતા ફરિયાદ પક્ષે તમામ પુરાવાઓ, દસ્તાવેજી પુરાવાઓ, સાહેદોની જુબાનીઓ તેમજ અમારી બધી દલીલોને ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે આજે આરોપીને 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 10,000નો દંડનો હુકમ કરેલો છે તથા વિક્ટીમ કમ્પન્સેશન એક્ટ હેઠળ રાજ્ય સરકાર તરફથી ભોગ બનનારને રૂપિયા 4 લાખ ચૂકવવાનો, વળતર ચૂકવવાનો હુકમ કરેલો છે. આવી રીતે સમાજમાં અવારનવાર ગુનાઓ બનતા હોય છે, તેને રોકવા માટે નામદાર કોર્ટનો સરાહનીય અને આદર્શ રૂપનો ચુકાદો છે.
શું આરોપીનું નામ છે?
આરોપીનું નામ આનંદભાઈ રમેશભાઈ તડવી રાઠવા.
કેટલી ઉંમર છે?
એની ઉંમર હાલ 21 વર્ષની છે.
અને 10,000 દંડ ના ભરે તો?
એક મહિનાની સાદી કેદની સજા.
વધારે.
વધારાની.
શું નામ છે આપનું?
રાજેન્દ્રસિંહ પરમાર, સરકારી વકીલ.